જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના આજે બે ત્રણ દુહા એવા કહેવા છે કે માણસ અભિમાન કરતો હોય ને તો એનું અભિમાન ઓગળી જાય, કારણ કે દુહા એ સત્ય છે. જેમ જન્મા એનું મૃત્યુ સત્ય છે, ઉગ્યો એ આથમવાનું સત્ય છે, ખીલે એ કરમાયવાનું સત્ય છે, એમાં દેહ પડી જવાનો છે એ સત્ય છે. દાનવ માનવ દેવ સુરા ભગતા સોત, માથે સૌને મોત, સેવટ હાસુ શંકરા. એટલે કોઈએ કીધું છે કે જહાં મેં જબ તલક હમારે જિસ્મ મેં દમ હે યારો, કભી હસના કભી રોના કભી ખુશી કભી ગમ હૈ. જહાં મેં જબ તલક હમારે જિસ્મ મેં દમ હૈ યારો, કભી હસના કભી રોના કભી ખુશી કભી ગમ હૈ. હજારો ખુશી કે સાથ ગમ ભી હોતે હૈ. એવું ન માનવાનું કે બધા સુખી હોય, સુખી હોય એ પણ ક્યારેક દુખી હોય. હજારો ખુશી કે સાથ ગમ ભી હોતે હૈ. જહાં બજતી હૈ સહનાઈયા વહાં માતમ ભી હોતે હૈ. જે ઘરેથી ફુલેકા સીડા હોય, ઘોડી માથે સવાર થઈને ફુલેકું નીકળ્યું હોય, એના ઈ ઘરેથી પાછી એક દિવસ નનામી નીકળવાની છે એ ભૂલી ન જવાય. તો કે કરવું શું? મદ ના કર મન મેં મિથ્યા ધન મેં જોર બદન મેં જોબન મેં. પહેલા તો અભિમાન છોડી દેવું કે હું કાંઈક છું ને મારા વિના કોઈને હાલે નહીં, હું છું એટલે આ બધાયનું હાલે છે. માનવ કહે હું કરું કરતલ દૂજો કોઈ, આદરા પણ અધવશ રહે હરી કરે હોય. માનવ કહે મારા વિના ચાલે નહીં સંસાર, રામ કૃષ્ણ જેવા હાલ્યા ગયા તોય ચાલે છે સંસાર. રામ અને કૃષ્ણ જેવા પણ વ્યા ગયા તોય આ દુનિયા તો હાલે જ છે. અને ઘણા એમ કે મારી વિના ન હાલે તો એ ખોટું અભિમાન છે. એટલે કીધું મદ ના કર મન મેં. એક તો મદ એટલે અભિમાન, અભિમાન જીવનમાં ન લાવવું. કારણ રૂપિયાનું જો અભિમાન હોય તો સમય થપાટ મારે ને ક્યારે માણસ રૂપિયાવાળો ગરીબ થઈ જાય કાંઈ નક્કી નહીં. રૂપનું જો અભિમાન હોય તો એક રોગ આવે અને સ્વરૂપવાન કદરૂપવાન ક્યારે થઈ જાય કાંઈ નક્કી નહીં. બળનું અભિમાન હોય કે હું શક્તિવાળો છું, મારી પાસે બળ છે, મારું સશક્ત શરીર છે, એક રોગ આવે તો અશક્ત બનાવી દે. માટે મદ ના કર મન મેં, મિથ્યા ધન મેં, જોર બદન મેં, જોબન મેં, સુખ હૈ ન સપન મેં, જીવન જન મેં અને ચપલા ધન મેં છન છન મેં, તજ વૈર વતન મેં, દેશ ધરન મેં, નાહક ઇને તરસાના, સિત સેત સિયાના, ફિર નહીં આના, જગ મેં આખર મર જાના. માટે બની શકે તો પ્યાર બાંટ, વેરનું વાવેતર કરીમાં. સંતાનને પાછળ આપીને જવું હોય ને તો મૂડી ન આપી જાવ તો કાંઈ નહીં, પણ પ્રેમ તો આપી જાઓ. પણ વેર આપીને જે જાય છે ને એના સંતાનો બહુ દુઃખી થાય છે, કારણ કે અહીં હારા હાર આવ્યા ગયા. કોઈ અધિકારી ભુજબલ ભારી, કોઈ અનારી અહંકારી, કોઈ તપધારી ફલ આહારી, કોઈ વિહારી વ્રતધારી, પણ તૃષ્ણા નહીં ટારી, રયા ભિખારી, અંત ખુવારી, ઉઠ જાના, સિત સેત સિયાના, ફિર નહીં આના, જગ મેં આખર મર જાના. કોઈ કોઈ માણસ બહુ રૂપિયા કમાય અને વાપર્યા વિનાનો વ્યો જાય ને ત્યારે અફસોસ બહુ થાય કે ઓહો, એને ભેગું બહુ કર્યું પણ વાપરી ન શક્યો. ભેગું કરવું એ બરોબર છે, પણ વાપરવું એ એથી મહાન છે. કેટલું વાપરવું, ક્યારે વાપરવું, કઈ રીતે વાપરવું, એની જો સમજણ આવી જાય ને તો ભેગું કરવામાં ઓછું ભેગું થાય તો વાંધો નહીં. બાકી જીવન છે, આ જીવન નથી. આ જીવન છે, આ જીવન નથી. ખોટ તો પડવાની, કારણ કે આ શરીરના ઘણા સંબંધીઓ છે અને જેને સ્નેહ વધારે છે ને એને દુઃખ વધારે થાય. મોટામાં મોટી ખોટ માણસ માથે મોતની, બાકી લાખ ને કરોડ પણ ઈ સમી એકેય નહીં. મોટામાં મોટી ખોટ તો માણસ માથે મોતની. માણસની ખોટ એ મોટામાં મોટી દુનિયામાં ખોટ છે, એથી વધારે મોટી બીજી કોઈ ખોટ જ ન હોય. સૌર સિપાઈ નરપત સહિત અલગ ભોં ઉભેલ, પણ સુતા જોયા સાબડે અમે ખતમ હોતા ખેલ.
એ ખેલ કરવા માટે જગતની માલપા આપણે આવ્યા છીએ, તો એવું પાત્ર ભજવી દેખાડીએ કે એ પાત્ર કાયમને માટે જગતને યાદ રહી જાય અને આપણી નામના લઈ જાય. જીવન એ જ છે. બસ જીવન સારું જીવાય, ભલે થોડું જીવાય, લાંબુ ન જીવાય તો કાંઈ નહીં. શંકરાચાર્ય ક્યાં લાંબુ જીવ્યા છે? વિવેકાનંદજી ક્યાં લાંબુ જીવ્યા છે? ભગતસિંહ ક્યાં લાંબુ જીવ્યા છે? સુભાષચંદ્ર બોઝ ક્યાં લાંબુ જીવ્યા છે? મંગલ પાંડે ક્યાં લાંબુ જીવ્યા છે? શિવાજી ક્યાં લાંબુ જીવ્યા છે? લાંબુ જીવવાની જરૂર નથી, સારું જીવવાની જરૂર છે. માટે બસ સૌર સિપાઈ નર પથ સહિત અલગ ભોં ઉભેલ, સુતા જોયા સાબડે અમે ખતમ હોતા ખેલ. આ દેહનો ખેલ ખતમ થઈ જાય. એક સપનું છે એ આંખ ઉઘડે એટલે પૂરું થાય, અને જીવવાનું સપનું આંખ મીચાઈ જાય એટલે પૂરું થઈ જાય. પણ એ આંખ મીચાઈ જાય એ પહેલાં વીજળીના ચમકારે મોતીડા પ્રોવી લ્યો તો પ્રોવી લ્યો પાનબાઈ, નહીતર અચાનક થાય અંધારા.